કડી પેટા ચૂંટણીમાં કાજલ મહેરિયાએ કેમ નોંધાવી દાવેદારી? તમને જણાવી દઈએ કે અત્યારે કડી ખાતે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં નીતિનભાઈ પટેલ અને જિગ્નેશભાઈ મેવાણીની ચર્ચાઓ તો ખૂબ જ મોટી મોટી થઈ રહી છે અને આમને સામને પણ છે, કારણ કે એમનો વિસ્તાર છે. નીતિનભાઈ પટેલનો ગઢ ગણાતો હોય તો કડી છે. પરંતુ અત્યારે દાવેદારીની વાત કરવામાં આવે તો કડી પેટા ચૂંટણીમાં સૌથી વધુ દાવેદારી નોંધાવી છે બધા લોકોએ. અત્યારે આમ કહેવા જઈએ તો રાફડો ફાટ્યો છે. ભાજપ દ્વારા, ભાજપ તરફથી દાવેદારીઓ ખૂબ જ નોંધાવવામાં આવી છે અને એમાં એ માંથી એક નામ છે કાજલ મહેરિયા, જે બધા લોકો જાણતા હશે, સિંગર છે. એમણે દાવેદારી નોંધાવી છે ચૂંટણી લડવા. હાલાકી ટિકિટ મળશે કે નહીં એ તો આગળના દિવસોમાં ખબર પડશે, પરંતુ દાવેદારી નોંધાવવાની અટકળો ખૂબ જ વહેતી થઈ છે અને અટકળો જ નહીં પરંતુ દાવેદારી નોંધાવી પણ ચૂક્યા છે. પરંતુ આગળના દિવસોમાં ખબર પડશે ટિકિટ કોણને ભાજપ આપે છે. કડી ખાતે જે ભાજપ અને દાવેદારીઓ નોંધાવવાનો સિલસિલો છે તે યથાવત છે અને દાવેદારીઓનો રાફડો ફાટી નીકળ્યો છે. એમાં નીતિનભાઈ પટેલ અને જિગ્નેશ મેવાણીની ટક્કર જોવા મળી રહી છે, કારણ કે ત્યાં બંનેનું ગઢ ગણાય છે, નીતિનભાઈ પટેલ અને જિગ્નેશ મેવાણીનું. એમાં વચ્ચે સમાચાર આવ્યા છે કે કાજલ મહેરિયાએ દાવેદારી નોંધાવી.